નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં પૃથ્વીથી ખૂબ જ નજીકના અંતરેથી એક એસ્ટરોઇડ પસાર થયો. ઘણી સ્પેસ એજન્સીઓને એવું માનવું છે કે આ એસ્ટરોઇડ 22 ડિસેમ્બર 2032ના દિવસે પૃથ્વી સાથે ટકરાશે અને તેને ટકરાવાની સંભાવના 3.1% છે. હવે આ જે એસ્ટરોઇડ છે એને સૂર્યની આજુબાજુ પરિક્રમા કરતો લાગતો સમય 4 વર્ષનો છે, એટલે 3.99 વર્ષ. હવે જ્યારે 2024માં પૃથ્વીથી અમુક અંતરે જોવા મળ્યો, જે 2028માં પૃથ્વીથી એના કરતાં પણ નજીકના અંતરે જોવા મળશે, એટલે કે 4 વર્ષ પછી, અને એનું સરળતાથી અવલોકન કરી શકાશે અને એના અભ્યાસ પરથી તારણ કાઢી શકાશે કે તે 2032માં પૃથ્વી સાથે ટકરાશે કે નહીં. 2028ના 4 વર્ષ પછી ફરીથી 2032માં એટલે 22 ડિસેમ્બર 2032ના દિવસે તેની પૃથ્વી સાથે ટકરાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલાં સમજીએ એસ્ટરોઇડ એટલે શું. એસ્ટરોઇડનો મતલબ થશે લઘુગ્રહો. અવકાશમાં એવા કેટલાક પદાર્થો છે કે જે ગ્રહ બનવામાં નિષ્ફળ નીવડેલા હોય તો એને કહેવાય લઘુગ્રહો. બ્રહ્માંડમાં જોવા જઈએ તો મંગળથી લઈ અને ગુરુની વચ્ચે સામાન્ય જે પટ્ટો આવેલો છે એ મંગળથી ગુરુ વચ્ચેના પટ્ટામાં ઘણા બધા લઘુગ્રહો જોઈ શકાય છે. હવે આ જે લઘુગ્રહો છે પાછળ તમે જોઈ શકો પથ્થર પ્રમાણે જોવા મળશે. મોટા મોટા પથ્થર હોય જેમાં નાના લઘુગ્રહો પણ હોય અને ખૂબ વિશાળ પ્રમાણમાં લઘુગ્રહો પણ આવેલા હોય. હવે આ લઘુગ્રહો જ્યારે સૂર્યના ગુરુત્વાકર્ષણ બળથી બ્રહ્માંડમાં ગોળ પરિક્રમા કરશે એ સમયે કેટલાક લઘુગ્રહો એ સૂર્ય એનું ગુરુત્વાકર્ષણ બળ અથવા તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના કારણે પોતાની તરફ આકર્ષાશે અને ખેંચાશે. ક્યારેક ક્યારેક એ લઘુગ્રહો એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી આકર્ષી અને પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરશે. જો સામાન્ય રીતે 40 મીટર કરતાં નાના લઘુગ્રહો હોય તો પૃથ્વીના વાતાવરણની અંદર પ્રવેશ કરી અને સળગી જશે, પણ જો 90 મીટર કરતાં મોટા લઘુગ્રહો હોય તો એ વાતાવરણમાં સરકશે નહીં અને પૃથ્વી સાથે ટકરાશે. તો અત્યારે આ પૃથ્વીની નજીકમાં જે એસ્ટરોઇડ જોવા મળ્યો તે શું વિશાળ પ્રમાણમાં છે, તો એ 2032માં પૃથ્વી સાથે ટકરાવાની સંભાવના છે. તો એના વિશે માહિતી મેળવીએ. આ એસ્ટરોઇડ 25 ડિસેમ્બર 2024ના રોજ, એટલે તેની શોધ થઈ એના 2 દિવસ પહેલાં 27 ડિસેમ્બર 2024ના દિવસે એની શોધ થઈ. એના 2 દિવસ પહેલાં પૃથ્વીથી 8,28,800 કિલોમીટર દૂર હતો અને હવેથી એનાથી વધારે દૂર જઈ રહ્યો છે. એટલે આની સૂર્યની પરિક્રમા કરવા માટે 4 વર્ષનો સમયગાળો લાગશે. એટલે પરિક્રમા કરતાં તે પૃથ્વીની નજીકમાં આવેલો હતો. કેટલો નજીક? 8,28,800 કિમી. હવે પરિક્રમામાં તે આગળ દૂર જઈ રહ્યો છે, એટલે દર 4 વર્ષે પૃથ્વીની નજીક આવશે. એટલે 2028માં આનો આસાનીથી અભ્યાસ કરી શકાશે કે 2032માં આ પૃથ્વી સાથે ટકરાશે કે નહીં.
એપ્રિલ 2025ની શરૂઆતથી જૂન 2028 સુધી 2024 YR4 એનું નામ આપવામાં આવ્યું. 2024માં સંશોધન થયું એટલે 2024. વાયઆરનો મતલબ થશે મહિનો, અર્ધ મહિનો અને 4 એટલે એની સૂર્યની આજુબાજુ પરિક્રમા કરવા લાગતો સમય 4 વર્ષનો. એ 27 ડિસેમ્બર 2024ના રોજ જ્યારે તેની શોધની જાહેરાત કરવામાં આવી ત્યારે માઇનોર પ્લેનેટ સેન્ટર દ્વારા એસ્ટરોઇડનું કામચલાઉ નામ 2024 YR4 રાખવામાં આવ્યું. નાસાએ ભૌમિતિક આલ્બેડો માટે 55 મીટર એટલે 180 ફૂટના વ્યાસનો અંદાજ લગાવે છે. એટલે આ એસ્ટરોઇડ એ કેટલો વિશાળ હશે? તો નાસાએ 55 મીટરનો અંદાજ લગાવેલો છે. એટલે સામાન્ય રીતે આ જે એસ્ટરોઇડ હોય એ 40 મીટરથી લઈ અને 90 મીટર સુધીના હોય. જો 40 મીટરના હોય તો જ્યારે પૃથ્વીના વાતાવરણની અંદર પ્રવેશ કરશે એટલે વાતાવરણના ઘર્ષણ બળના કારણે સળગી જશે. પણ જો એ વિશાળ 90 મીટર સુધીના હોય તો સળગશે નહીં અને પૃથ્વી સાથે ટકરાવવાનો સંભાવના રહેશે. 2.2 ગુણ્યા 10ની 8 ઘાત કિગ્રા એટલું વજન રહેશે, એટલે કે 22ની પાછળ 7 જીરો લગાવો એટલું એનું વજન રહેશે. 2024 YR4 સૂર્યની આસપાસ એક લંબગોળ ભ્રમણકક્ષામાં પરિભ્રમણ કરે છે, જે પૃથ્વીની ભ્રમણકક્ષાને પાર કરે છે, જે તેને એપોલો પ્રકારનો પૃથ્વીની નજીકનો પદાર્થ બનાવે છે. આ લઘુગ્રહનો ભ્રમણકક્ષાનો સમયગાળો લગભગ 3.99 વર્ષ છે, એટલે કે 4 વર્ષનો સમયગાળો છે. અને પૃથ્વીની ભ્રમણકક્ષા ગ્રહણના સંદર્ભમાં તેનો ભ્રમણકક્ષાનો ઝુકાવ 3.41 ડિગ્રી છે. એટલે જ્યારે વચ્ચે સૂર્યના ગુરુત્વાકર્ષણ બળના કારણે બધા જ ગ્રહો સૂર્યની આજુબાજુ પરિક્રમા કરશે. પૃથ્વી ત્રીજા નંબરનો ગ્રહ, સૌથી પહેલાં આવશે બુધ, શુક્ર, પૃથ્વી. એનું જે પરિક્રમા પથ છે તે જ પરિક્રમા પથ ઉપર આ એસ્ટરોઇડ પણ પરિક્રમા કરશે. એટલે 2032નો એવો સમયગાળો છે કે જ્યાં આગળ પૃથ્વી એ પરિક્રમા કરતી કરતી જે જગ્યા ઉપર આવશે એ જ જગ્યા ઉપર એસ્ટરોઇડ પણ આવશે અને એનો ટકરાવવાનો ચાન્સ 3.1% છે. અહીં આગળ તમે જોઈ શકો લઘુગ્રહો, મંગળ અને ગુરુ ગ્રહની વચ્ચે ઘણા બધા આવા લઘુગ્રહો જોવા મળશે, જે નાના પણ હોય અને મોટા પણ હોય. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના કારણે ખેંચાશે અને પૃથ્વી તરફ આવશે. જો નાના હશે તો વાતાવરણની અંદર પ્રવેશ તો તે સળગી જશે, પણ મોટા કદના હશે તો સરકશે નહીં અને પૃથ્વીના કોઈ એક ભાગ પર ટકરાશે. જો આગળ ટકરાશે તો આગળ એક સંપૂર્ણ શહેરનો નાશ કરી શકે એટલી ઉર્જા ઉત્પન્ન થશે. 18 ફેબ્રુઆરી 2025ના રોજ 55 દિવસના અહેવાલ ચાપનો ઉપયોગ કરીને ગણતરીઓ કરવાથી જાણવા મળ્યું કે 2024 YR4માં 22 ડિસેમ્બર 2032ના રોજ પૃથ્વી પર અસર થવાની શક્યતા 3.1% છે. 2024 YR4ના સંભવિત અસર સ્થાનોમાં, એટલે કયા સ્થાનો ઉપર સૌથી વધુ અસર થશે એવા કેટલાક સ્થાનો નિર્દેશ કરવામાં આવ્યા. એટલે કે જોખમ કોરિડોરના પૂર્વીય વિષુવવૃત્ત પેસિફિક મહાસાગરથી શરૂઆત કરી ઉત્તર દક્ષિણ અમેરિકા, વિષુવવૃત્તીય એટલાન્ટિક મહાસાગર, નાઇજીરિયા, મધ્ય આફ્રિકા, પૂર્વ આફ્રિકા, અરબી દ્વીપકલ્પ દક્ષિણ પશ્ચિમ ખૂણા, ઉત્તર પશ્ચિમ હિન્દ મહાસાગર અને ભારતથી લઈ અને બાંગ્લાદેશ સુધી આની અસર થઈ શકશે.
2024 YR4 માટે નાસાના અંદાજિત વ્યાસ, દર અને ઘનતાનો ઉપયોગ કરી જો તે 17.32 કિમી પ્રતિ સેકન્ડથી વાતાવરણમાં પ્રવેશ કરશે અને પૃથ્વી પર તેના અનુમાનિત વેગથી અથડાશે તો 7.8 મેગાટન TNT જેટલી ઉર્જા ઉત્પન્ન કરશે. અને આ ઉર્જા અમેરિકા દ્વારા જાપાનના નાગાસાકી ઉપર જે બોમ્બ ફેંકવામાં આવ્યો એના કરતો 367 ગણી વધારે હશે. હવે આ જે એસ્ટરોઇડ છે જે પૃથ્વીની નજીકના અંતરે જોવા મળ્યો, જે પૃથ્વી સાથે ટકરાવવાની સંભાવના 3.1% છે, જ્યારે એની ચંદ્ર સાથે ટકરાવવાની સંભાવના 0.3% છે. એટલે કે પૃથ્વી સાથે ટકરાવવાની સંભાવના વધુ છે. અહીં આગળ તમે જોઈ શકો વચ્ચે સન એટલે સૂર્ય, એની આજુબાજુ બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન એ રીતના ગ્રહો ગોઠવાયેલા છે. હવે ત્રીજા નંબરે આવશે આ પૃથ્વી અર્થ. એ જ્યારે પરિક્રમા કરશે સૂર્યની તો એ સમયે આ જે સફેદ તમે જોઈ શકો એ છે 2024 YR4 asteroid. એ પણ પરિક્રમા કરી અને જ્યારે એ જગ્યા ઉપર આવશે ત્યારે પૃથ્વી અને એસ્ટરોઇડની ટક્કરની સંભાવના છે 22 ડિસેમ્બર 2032ના દિવસે. હવે જો જે ભાગ ઉપર આનો ટકરાવ થશે ત્યાં આગળ એક વિશાળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થશે અને ઉર્જા એ સમગ્ર એક શહેરને વિનાશ વેરી શકે છે. હવે એ આગળ પાછળના ભાગમાં તમે સૂર્યની આજુબાજુ પરિક્રમા કરતા કેટલાક ગ્રહો જોઈ શકો. તો એમાં આપણે સમજીએ, આ જે ગુલાબી રંગમાં તમને જોવા મળશે ને એ છે 2024 YR4 asteroid અને અહીં આગળ આ જે વાદળી રંગમાં છે તે છે પૃથ્વી, જે સૂર્યની આજુબાજુ પરિક્રમા કરે છે. તો જ્યારે પૃથ્વીની પરિક્રમા શરૂ હશે એ જ સમયે આ 2024 YR4 asteroid પરિક્રમા કરી અને પૃથ્વીની જે પરિક્રમા લાઇન હશે ને ત્યાં આગળ પ્રવેશ કરશે અને એ જ સમયે પૃથ્વી પર ત્યાં આગળ હશે અને એ આગળ બંને ટકરાશે અને ટકરાવાની સંભાવના 3.1% છે 22 ડિસેમ્બર 2032ના રોજ. આશા રાખું તમે સમજી ગયા હશો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.